જય માતાજી, જય શ્રી રામ. આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. કારીગર લાદી ચોંટાડે છે. આ કેમિકલ છે. આ કેમિકલથી શું થાય કારીગર?
હા, કેમિકલ જ છે.
કેમિકલથી પરફેક્ટ જામી જાય.
અરે, પરફેક્ટ જામી જાય.
પછી લાદી ઉખડે નહીં.
ન ઉખડે.
ભાંગી જાય, તૂટી જાય, પણ ઉખડે નહીં કા? એકવાર તમે કામ જોવો આ ભાઈનું, પરફેક્ટ. ગૃહ ફિટિંગ ચાલી રહ્યું છે. આ રૂમમાં કામ કરીએ છીએ. પછી આ અમારે પ્લાસ્ટરના કારીગર બેસ્ટ ગઢવી. આ ઓરિજિનલ પાવડિયો અમારો, આ ઓરિજિનલ તગારિયો. આ કિચન તમે બનાવ્યું ભાઈ, ભાવેશભાઈ? કિચન બનાવવો હોય, કબાટ બનાવવો હોય.
આ રૂમમાં અમારે ફિટ કરવાની છે.
આ રૂમમાં છે ને કબાટ ફિટ કર્યો છે, તમે જોઈ શકો છો. બહુ મસ્ત કબાટ ફિટ કર્યો છે એ કારીગરોએ. આ લાદી. પછી આગળ લગાડે એટલે તમને દેખાડીએ આપણે.
હજી પછી બનાવો, મારો વિડીયો બનાવી દો.
પછી આ વાઇબ્રેટર મશીન અને એક લાદી પરફેક્ટ બેસી જાય. તમારે જમવું નહીં ભાઈ?
હજી વાર છે. આ બે ડોલ ભરી હોય એ ખાલી થઈ જાય ને.
કેમિકલ વાપરવું જ પડે એમ ને?
કેમિકલ જામી ને.
આવડી મોટી લાદી. કોઈ ભાઈઓને લાદીનું કામ દેવું હોય તો આ ભાઈને મળવું. બેસ્ટ કારીગર છે, મશીનરી બેસ્ટ છે બધી. લાદીનું વાઇબ્રેટર મશીન પરફેક્ટ લાદી બેસી જાય, ક્યાંય જગ્યા ન રહે તમારે, એટલે આ ભાઈ મશીન મારે છે. તમારો પૂરો વિડીયો જોવો અમારો. કાલનો વરસાદ થયો છે, માંડવી ઉગતી આવે છે હજી આપણે. ઓલી ઓરવેલી છે એ ઉગી ગઈ છે કપાસને.